હાય મિત્રો, હું છું મહેન્દ્ર પરમાર. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે રક્ષાબંધનનો પર્વ છે, તો બહેનો આવી છે, બંને આવ્યા છે, તો સરસ મજાની ચા બનાવીને પીવડાવીએ. તો મારી વાઈફ સજન પરમાર ચા બનાવે છે. મિત્રો, જોઈ લો. જો ચા બને છે. જો આ સજન માતાજીની મહેરબાનીથી પર્વ સુંદર રીતે પત્યો, સફળ થયો. માતાજીની દયા, મા હરસિદ્ધિ મારી કુળદેવી, જે તમને હું મંદિર બતાવું છું. આ છે મારી કુળદેવીનું મંદિર. મા હર્ષદ ભવાની છે, મા ચેહર ભવાની, જે મરતોલીની માતા વરખડીની, જોઈ શકો છો. મિત્રો, ચા બનાવે છે. જો સરસ ચા બનાવે છે, ગોલ્ડન. પીવી હોય તો આવી જાઓ. સજનને ઉધરસ થઈ ગયું લાગે છે મને, પેડા ખાઈને ખાઈને. ચા ઉકળે છે જો. તો મિત્રો, સરસ મજાની ચા ઉકળી ગઈ છે, જોઈ શકો છો તમે. હવે કેટલીમાં ગાળો.
આ રાખડી પેલી ભાભીઓની બેની રહી ગઈ.
કોણ? કોની?
આ એ પી ગયું બક્કારિયા મોટો.
તો મિત્રો, તમને મારી ચેનલ, યુટ્યુબ ચેનલ, જો વિડીયો તમને સારી લાગ્યો હોય તો શેર અને લાઈક કરજો.
પેલા મહેશ. આ રાખડી લાવવાનું ભૂલી ગયેલી પેલી.
જય માતાજી, હર હર મહાદેવ, હર.